મિત્રો, new વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ખેતર આવી જશે ને ધોરિયો કરવા જવાનો છે. આપણે ધોરિયો કરવાનો છે, થોડીક દવા પણ છાંટવાની છે આ ખેતરમાં. ઓલા ખેતરમાં તો આપણે દવા છાંટવાની છે નહીં. તો હવે આપણે જઈએ હવે, કારણ કે ધોરિયો કરવાનો છે. ધોરિયો કરી નાખી અને વરસાદની આગાહી છે ફૂલ, એટલે વરસાદ આવી શકે એમ છે, એટલે આપણે ધોરિયો કરી નાખીએ. ચાલો મિત્રો. મિત્રો, આપણે એટલે ભેગા છીએ, તમે જો દેખાતું હશે, એટલે પાવડો કરતાં કરતાં એટલે ભેગા છીએ. આમ લેતા આવ્યા છે અને આ બાજુ થોડુંક બાકી છે. હવે એટલું બાકી ને આ બાજુ લેતા આવ્યા. હવે આવડે આ પેડું ચડાવવાની છે બધી, તમને દેખાતી હશે આ પેડું. કારણ કે ગરમી છે તો ઘડીક બેહવું તો પડશે, થાકી જાય હવે. પવન નથી એટલે વધારે થાક લાગે થોડોક. જરી ગઈ પવન નથી, જરી ગઈ તે એટલે બહુ થાક લાગે. આ વાવડો છે આપણો, તમને દેખાતો હશે. એટલે પોગેડ્યું છે, હવે થોડુંક રહ્યું. હવે દેખાતો છે તમને હેઠો, થોડોક હેઠો રહ્યો ખાલી. કાંઈ કરે રાખીએ એટલે આ કામ પતે. પછી આ ઊભા ધોરિયો કરવાનો છે અહીંયા, તમને દેખાતો હોય પાછળ. જો તમે મિત્રો, હવે આપણે અત્યારે સુધી ધોરિયો કરતા હતા, પણ હવે આપણે દવા છાંટવા મળ્યા છીએ. તમે જુઓ, કારણ કે ધોરિયો હવે થોડોક જ બાકી રહ્યો છે. મિત્રો, આપણે ધોરિયો તો હવે થોડોક બાકી રહી ગયો છે, ધોરિયો કરવાનો છે. તો પહેલાં મેં કીધું હવે દવા છાંટી લઈ દવા, કારણ કે જો એટલું થોડુંક રહ્યું છાંટવાનું, બાકી આમ બધી છટાઈ ગયું છે. તમે જુઓ, એટલું રહ્યું. હવે આપણે નળી છે, તો દવા છટાય છે. તો કેમ પણ છટાઈ ગઈ નહીં દવા, મજા એવા કરે મિત્રો દવા છાંટવાની. આમ બધું છટાઈ ગયું છે, હવે થોડીક બાકી છે દવા છાંટવાની, કંઈ સાચી છે નહીં. જો હવે આપણી નળી દવા છટાઈ છે, થોડીક રહે, કંઈ ઝાઝી છે નહીં હવે દવા છાંટવાની. 5-6 પોપ આવશે, ઝાઝા કંઈ આવશે નહીં, ઝાઝા કંઈ આવવાના છે નહીં પોપ. એટલે આપણે નિરાંતે જોવા દે. આ કોયલની દવા છટાઈ છે અત્યારે, જુઓ તમે, કોયલની દવા છટાઈ છે મિત્રો, જુઓ તમે, કોયલની દવા છાંટવાનું ચાલુ છે અત્યારે.
મિત્રો, હવે આપણે કપાની યાર દવા છાંટવાની છેલ્લી યાર રહી હોય મિત્રો, તમે જુઓ. અને અહીંયા તુર આવી ગઈ છે, છેલ્લી યાર રહી હવે હવે આવો, કારણ કે થકાઈ થોડુંક ગયું છે. છેલ્લી યાર રહી, પછી આ તુરમાં છાંટવાની છે આપણે વળતી ફેરું. જુઓ, કારણ કે વળતી ફેરું પછી તુરમાં છાંટવાની છે. તમે જુઓ, આપણે છાંટીએ છીએ દવા. છેલ્લી યાર રહી છે હવે. જો હવે છેલ્લી યાર રહી હવે. આ બધી છટાઈ ગઈ છે ટોટલિંગ દવા, બધા કપામાં છટાઈ ગઈ. હવે આ છેલ્લી યાર રહી ખાલી. જુઓ, છેલ્લી યાર રહી હવે. હવે આમ ઉડે હો, મોબાઈલ થોડોક ભરાઈ ગયો. ધોરિયો આપણે થઈ ગયો છે કમ્પ્લીટ. વરસાદ આવે તો હવે, વરસાદ આવ્યો ન હોય તો આપણે ઉપાધિ નથી, કારણ કે ધોરિયો થઈ ગયો છે મસ્ત હવે, કારણ કે 15-16માં વરસાદ થાય એટલે વાંધો નહીં. હવે હવે આ તુરમાં આપણે આવી ગયા છે. હવે તુરમાં છાંટતા જઈએ, પછી સીધા નીકળી જાય હેઠે, કારણ કે હવે આ છેલ્લી તુરમાં જ રહી હવે છાંટવાની ખાલી બે હારું તુરની છે ખાલી, બસ પછી પૂરું. ધોરિયો તમને બતાડશો, આપણો ધોરિયો થઈ ગયો કેવો મસ્તનો. આમાં તો ધોળિયું જવાનું, આમાં બહુ ન કરવાનું હોય, આમાં ખાલી ધોળિયું જવાનું હોય. આપણો મેળો છે, મેળો તમને દેખાડવો પડે બેસવાનો, ધ્યાન રાખો આવવાનો મેળો એવો છે ને, ધ્યાન રાખો આવી ગયો તમે મેળો છે. ભગવાન તો કેમ છટાય એને કપા કેવો થઈ ગયો મસ્તનો મોટો મોટો. વરસાદ એક થઈ જાય ને મસ્તનો, એટલે કપા ઉપડી જાય એક નંબર, મસ્તનો કપા થઈ જાય. વરસાદ આવો હોય તો હવે આમાં છાંટી દઈએ મિર્ચીમાં, મિર્ચીમાં ગોળાઈ જાય ને કોળની દવા છટાઈ જાય.
હવે આ રે, હવે જો આ આપણે ધોરિયો આપણે સવારે કરતા હતા ને, તમને બતાડ્યો હતો ને ધોરિયો, એ તો આપણો ધોરિયો ધોરિયો થઈ ગયો મસ્ત નો. જોવો તમે કમ્પ્લીટ એક થઈ ગયો ને ધોરિયો છે. હવે આપણે આ છેલ્લી આ તુરની હાર રહી, હવે પછી ચટાઈ જશે હવે મસ્તનો. હવે આ તુરની હાર રહી થોડીક. હવે તો ધોરિયો કેવો કમ્પ્લીટ થઈ ગયો મસ્ત. વરસાદ આવે એનો હવે પાણીનું થઈ ગયું. ચાલો તો મિત્રો, આ તમને બ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો. આપણે મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી મિત્રો બધાને બાય બાય ને સીતારામ, જય મા મોગલ.